ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના ઉપસરપંચે હોદ્દા પરથી સ્વૈચ્છિક રાજીનામું આપ્યું હતું. ગ્રામ પંચાયતના સભ્યોએ ઉપસરપંચ સામે મૂકેલ અવિશ્વાસની દરખાસ્ત પસાર થાય તે પહેલાં ઉપસરપંચે રાજીનામું આપી દીધું હતું. ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીને લેખિતમાં આપેલ રાજીનામાના પત્રમાં પંચાયતના સભ્યો દ્વારા રજૂ કરાયેલ અવિશ્વાસની દરખાસ્તને ખોટી અને ગેરકાયદેસર ગણાવી હતી. તારીખ 30/11/2023ના રોજ મળેલ ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં કેટલીક કાચી બનનારી કેબિનોની પંચાયતના ચોપડે આકારણી નહીં થતાં તેને લઈને અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી હોવાનું વધુમાં જણાવ્યું હતું. ઉપસરપંચ તરીકે રાજીનામું આપતા તેમણે જણાવ્યું હતું કે ગામમાં ભાઈચારો અને સંપ જળવાઈ રહે તે માટે તેમણે રાજીનામું આપ્યું છે અને તેમનો હેતુ ફક્ત સેવા કરવાનો હોવાનું જણાવી વધુમાં ઉમેર્યું હતું કે તેઓ ગામની સેવા કરવાનું ચાલુ રાખશે અને તેના માટે તેમને કોઈ હોદ્દાની જરૂર નથી.
વંદે માતરમ. હું વિનોદચંદ્ર વસાવા, ઝઘડિયા સુલતાનપુરા ગુરુ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ તરીકે નિષ્ઠાપૂર્વક સેવા આપી છે. આજ રોજ તારીખ 12/12/2023થી હું મારી સેવા આપી શકું તેમ ન હોવાથી હું સ્વૈચ્છિક ઝઘડિયા સુલતાનપુરા ગુરુ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ પદેથી રાજીનામું આપું છું. જેમાં જિલ્લા ભાજપના યશસ્વી પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સાથે વિચાર વિમર્શ કરી અને ત્યાર પછી હું રાજીનામું આપું છું. મારા પર જે અવિશ્વાસની દરખાસ્ત મૂકી છે તે દરખાસ્તમાં જે ખોટી રીતે મારી પર જે આક્ષેપો કરવામાં આવેલા છે એ તદ્દન પાયો વિહોણા છે અને અત્યાર સુધી મેં ગ્રામ પંચાયતમાં નિષ્ઠાપૂર્વક સેવા આપી છે અને હજુ પણ આપતો રહીશ. મારે પદની કોઈ જરૂર નથી. મારે સેવા કરવાનો જે મારો મુદ્દો છે એ હું ચાલુ રાખીશ. ગ્રામ પંચાયતના કર્મચારીગણ, સભ્યગણ અને ગ્રામજનો અને તમામ ગ્રામજનો એ નિષ્ઠાપૂર્વક કામ કરવામાં સહ સહકાર જે મને આપેલો છે તે બદલ હું એમનો દિલથી આભાર માનું છું. ભારત માતા કી જય.